નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. તાજેતરમાં જ રાજકોટમાં વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ યોજાઈ ગઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું. વિકસિત ભારત એટ ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનના લક્ષ્ય સાથે યોજાયેલી આ સમિટમાં પાંચ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડ રૂપિયાના એમઓયુ થયા છે. સૌરાષ્ટ્ર અને કચ્છ આગામી સમયમાં દેશના ગ્રોથ એન્જિન કઈ રીતે બનશે, રોકાણકારોને શું ફાયદો થશે વગેરે જેવા મુદ્દા પર આપણે ચર્ચા કરીશું. આપણી ચર્ચાનો આજનો વિષય છે વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ અને ચર્ચા માટે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આર્થિક બાબતોના નિષ્ણાંત ભરત પંચાલ. સર, સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં.
જી જી thank you.
દર્શક મિત્રો, આપણે આ ચર્ચાને આગળ વધારી રહ્યા છીએ, પણ એ પહેલાં જો આપને આ લગતા વિષયને કોઈ પ્રશ્ન હોય તો તમારી સ્ક્રીન પર ફ્લેશ થતા number zero seven nine two six eight five three eight one four અને two six eight five three eight one six પર આપ પૂછી શકો છો. સર, ચર્ચાની આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલો પ્રશ્ન મારો એ છે કે આ વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટનો હેતુ શું છે?
જી જી બેઝિકલી એવું છે કે વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ત્રણથી શરૂ થયું ત્યારે મુખ્યપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હતા, જે હાલના વડાપ્રધાન છે, અને એમણે બે હજાર ત્રણમાં શરૂ કરી અને અત્યાર સુધીની જે બી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ કહેવાતી હતી એ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં થતી હતી, અમદાવાદમાં પણ થઈ ગઈ સાયન્સ સિટીમાં.
હમ હા હમ હમ
પણ હવે એમણે રિજનલ પકડ્યું છે, એનો વિકાસ નથી કરવો પણ ગ્રામીણ ક્ષેત્રમાં પણ આપણે રોકાણને લઈ જવું છે, એટલે રોકાણકારોને એ દિશામાં જ લઈ જવા.
હમ જી હમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં કરી.
મહેસાણામાં થઈ ગઈ, હવે આ રીતે એ લોકોએ અહીંયા રાજકોટમાં કરી, એટલે સૌરાષ્ટ્ર કચ્છનો વિસ્તાર આખો બેલ્ટ પકડ્યો.
હમ હમ
એટલે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારની અંદર ત્યાંના રોકાણકારો દેશી હોય કે વિદેશી હોય એ બધા ત્યાં આવે, ત્યાંની લોકાલિટી જોવે, ત્યાંની ત્યાંના લોકો સાથે વાતચીત કરે, તો એ પ્રમાણે એ લોકો પોતાનું વિઝન કરી શકે, એ લોકોનું પ્રેઝન્ટેશન જોવે.
હમ હમ હમ
ત્યાં સૌરાષ્ટ્ર કચ્છના જે લોકલ ઉદ્યોગકારો છે એ ત્યાં ભેગા થાય, એકબીજાને મળે અને એ પ્રોજેક્ટ નિહાળ્યા પછી એમને રસ પડે ત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરી શકે.
હમ
એટલા માટે આ રિજનલ કોન્ફરન્સનું એક આયોજન કરવામાં આવ્યું અને એનો એની ખરેખર ખૂબ સારી પરિણામો પણ આપણને આગામી સમયમાં મળવાના છે.
હમ મળી છે.
જી
એટલે એક હર ઘર સ્વદેશીનું જે મોદી સરનું જે અભિયાન છે, કદાચ એને આત્મનિર્ભર ભારત બનાવવાનું, એને કદાચ આગળ ધપાવવામાં મદદ કરશે એમ કહી શકાય.
જી હા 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 આત્મનિર્ભર ભારત. હા, યસ, જી જી.
તો સર, આજે વિવિધ રાજ્યના વિવિધ પ્રદેશોના વિકાસમાં આ કોન્ફરન્સ કેટલી મહત્વપૂર્ણ સાબિત થશે?
જો, બેઝિકલી રિજનલમાં એવું છે કે સૌરાષ્ટ્ર કચ્છ તમે પકડો તો સૌરાષ્ટ્ર અને કચ્છ જે વિસ્તાર છે એમાં આપણો ગુજરાત જે છે સોળસો કિલોમીટરનો લાંબો દરિયા કિનારો આખો ધરાવે છે.
હમ હમ
એટલે બ્લુ ઇકોનોમીની વાત હોય, પ્લસ જામનગરનો બેરિંગ ઉદ્યોગ, રાજકોટનો એન્જિનિયરિંગ ઉદ્યોગ, તમે જુઓ ઘણા બધા જામનગરમાં કેટલી બધી ઇન્ડસ્ટ્રીઝ છે.
હમ
એટલે ઘણી બધી ત્યાં ઇન્ડસ્ટ્રીઝ છે અને તે લોકો બધું એક્સપોર્ટ કરે છે. ત્યાંનું ત્યાંની મશીનરી એક્સપોર્ટ થઈ રહી છે, ત્યાંનું ટેક્સટાઇલનું કાપડ પણ એક્સપોર્ટ થઈ રહ્યું છે.
હમ
જેતપુરની આપણી બાંધણી સાડી આવે છે ત્યાંની જેતપુરની.
હમ
એટલે ઘણા બધા ક્ષેત્રોનો ખૂબ સારો ત્યાં ઉદ્યોગો વિકસેલા છે, બસ એને એક પ્લેટફોર્મની જરૂર છે. એટલે એ વધુ વિકસે એના માટે આ રિજનલ કોન્ફરન્સ થઈ છે.
હમ
ત્યાં વધુ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય એના માટેની આખી વાત છે. એટલે વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ જે કોન્ફરન્સ છે એનો ફાયદો સૌરાષ્ટ્ર અને કચ્છને તો મળવાનો જ છે, પણ આજુબાજુના પ્રદેશને પણ, ગુજરાત રાજ્યને પણ મળવાનો છે.
હમ હમ
એટલે જો ત્યાંનો વિકાસ થશે તો ગુજરાત પણ આગળ વધવાનું છે. એટલે વડાપ્રધાન અને સીએમએ પણ સ્વીકાર્યું કે ભાઈ, આ ગુજરાતનું સૌરાષ્ટ્ર અને કચ્છ છે એ દેશનું ગ્રોથ એન્જિન બનશે.
ગ્રોથ એન્જિન બની શકે છે.
એ તમે એન્કરિંગમાં શરૂઆતમાં જ કહ્યું.
હમ હા
એટલે આ આખી વાત જે છે, સૌરાષ્ટ્ર અને કચ્છનો ખૂબ વિકાસ થવાનો છે.
હમ
વિકાસ થયેલો છે પણ હજી વધુ વિકાસ થવાનો છે.
વિકાસ થશે.
કેટલા બધા પાંચ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડના રોકાણની જાહેરાત થઈ અને પાંચ હજાર ચારસો ને બાણું એમઓયુ સાઇન થયા છે.
હમ એમઓયુઝ થયા. હમ
એટલે આ બધા આમાંથી સિત્તેર ટકા બી પૂરા થાય ને તો બી ખૂબ સારો વિકાસ હું જોઈ રહ્યો છું આગામી પાંચ વર્ષમાં. જી.
જી, તો સર, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટે હાલ આ કોન્ફરન્સમાં કયા ક્ષેત્રો પર ભાર મૂકવામાં આવ્યો?
જો, બેઝિકલી બધા ગ્રીન એનર્જી છે, બ્લુ ઇકોનોમી છે કે દરિયા કિનારો છે, પોર્ટ બંદરો છે, એન્જિનિયરિંગ ઉદ્યોગ છે.
હમ હમ હમ
પછી તમારે મુકેશ અંબાણી જે જાહેરાત કરી કે જામનગરમાં વિશ્વ કક્ષાની વિશ્વની સૌથી મોટી હોસ્પિટલનું નિર્માણ થશે.
નિર્માણ કરશે. હમ હમ
પછી ગ્રીન એનર્જીનો એનર્જીનો પાર્ક અદાણી બનાવવાનો છે, એ પણ વિશ્વનો સૌથી મોટો પાર્ક બનવાનો છે.
હમ
અને વેલ્સપન જે છે એણે સૌથી મોટો ભારતનો સૌથી મોટો પાઇપલાઇનનો પ્રોજેક્ટ નાખવાની વાત કરી છે. એટલે આ બધું ત્યારે શક્ય બન્યું.
હમ
આ બધી જાહેરાતો ક્યારે થઈ કે રિજનલ કોન્ફરન્સ થઈ, એક પ્લેટફોર્મ પર બધા ભેગા થયા ત્યારે એ લોકોને એમ થયું કે નહીં, અહીંયા ઘણી બધી વિપુલ તકો છે, અહીંયા આપણને સ્કિલ પણ મળવાની છે, ટેલેન્ટેડ યુવાનો મળવાના છે, બે રોજગારી જેને કહેવાય લેબર પણ મળવાની છે, બધું જ અહીંયા મળવાનું છે, જમીન પણ મળવાની, સરકારની પોલિસી પણ સિંગલ વિન્ડો સિસ્ટમ છે, એટલે રોકાણ લાવવામાં કોઈ તકલીફ નથી પડવાની.
હમ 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 હમ
આ બધા જ આસ્પેક્ટ્સથી આ બધી આવા પ્લેટફોર્મ હોય ત્યાં આવી ચર્ચા થતી હોય છે અને એના કારણે થઈ અને આ બધી ઇન્વેસ્ટ થઈ છે.
હમ હમ
એટલે ઘણા બધા ક્ષેત્રોની અંદર એમાં એમાં વિકાસ થવાનો છે કે જે જે ઉદ્યોગોને જે સેક્ટરમાં વિકાસ નથી થયો એવા વધુ સેક્ટરોમાં વિકાસ થવાનો છે.
જી.
એમાં ખાસ તો એનર્જી ક્ષેત્રમાં ખૂબ મોટું રોકાણ આવી રહ્યું છે ગુજરાતની અંદર, અને એ એનર્જી ક્ષેત્ર આગામી સમયમાં ઘણી બધું જેને કહેવાય કે ગ્રોથ એન્જિન બનશે આગામી સમયે, કારણ કે એની ડિમાન્ડ છે અત્યારે ગ્રોથ ગ્રીન એનર્જીની.
અને સરકાર પર અત્યારે ખાસો ભાર મૂકી રહી છે ગ્રીન એનર્જીને એના પર. તો સર, હવે બીજો સવાલ એ થાય કે વિદેશી અને દેશી રોકાણકારોને આ કોન્ફરન્સ કઈ રીતે આકર્ષે છે? એવું શું દેખાય છે એમને અહીંયા કે એવું અહીંયા આવે છે?
જો ભારતની ભૂમિ છે ને, એના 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 એનો જે ગુજરાત જે છે, ગુજરાતીઓ સાહસિક વૃત્તિ ખૂબ ધરાવતા હોય છે અને ઉદ્યોગ ધંધામાં પણ એ ખૂબ આગળ છે બીજા બધા રાજ્યો કરતા. એટલે ગુજરાતનો સોળસો કિલોમીટરનો લાંબો દરિયા કિનારો, એનું જમીનથી માંડીને ઘણી ફળદ્રુપ જમીન છે, એટલે ખેતીવાડી ક્ષેત્ર પણ એને મળી રહે, અહીંયા લેબર મળી રહે, અહીંયા ટેલેન્ટ મળી રહે, અહીંયા સ્કિલ મળી રહે, અહીંયા ઘણા બધા એન્જિનિયરો મળી રહે તમને. એટલે બધું જ તમને અહીંયા મળી રહે ગુજરાતની અંદર. અને સિંગલ વિન્ડો સિસ્ટમ છે, સરકારની પોલિસી પણ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી છે, એટલે વિદેશી રોકાણકાર અને દેશી રોકાણકાર સો ટકા અહીંયા આકર્ષાય. પણ એ ક્યારે કે આવું પ્લેટફોર્મ થાય મળે ત્યારે, આવી પ્લેટફોર્મમાં ભેગા થાય, ચર્ચા થાય કે આનું આમ છે, આનું આમ છે, ત્યારે એ પ્રેઝન્ટેશન થકી એ લોકોને એમ થાય કે નહીં, મારે અહીંયા રોકાણ કરીશ તો મને અહીંયા સવા રૂપિયો હું રોકીશ તો મને અહીંયા ગાડી સવા બે રૂપિયા, પોણા બે રૂપિયા કે ત્રણ રૂપિયા મને મળવાના છે, ત્યારે એ અહીંયા ઇન્ડસ્ટ્રીઝ નાખે. કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ નાખે તો એનો મુખ્ય હેતુ નફો કરવાનો હોય છે, પણ નફાની સાથે સાથે ઘણા બધા લોકોને રોજગારી પણ મળતી હોય છે આવી જ્યારે નવી નવી ઇન્ડસ્ટ્રીઝ આવતી હોય ત્યારે. એટલે આ દેશી રોકાણકાર અને વિદેશી રોકાણકાર બધાને ફાયદો થવાનો છે. એ લોકોને તો વળતર મળવાનું છે, સાથે ગુજરાતીઓને પણ વળતર મળવાનું છે. એમાં ખાસ તો સૌરાષ્ટ્ર કચ્છના જે જે રોકાણકારો છે, ત્યાંના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે, એમને પણ રોકાણ એમનો લાભ મળવાનો છે, કારણ કે પાર્ટ્સ બનાવવા કંઈ એ ફોરેન નથી જવાનો કે મુંબઈ કે દિલ્હી નથી જવાનું, એ ગુજરાતના નાના નાના કારખાનાવાળાને જે પાર્ટ્સ બનાવવા આપશે. એટલે બીજી બધી ઇન્ડસ્ટ્રીઝ પણ એની સાથે સાથે પોસાશે અને એને પણ ધંધો વેપાર મળશે. આખી વાત આ રીતે એકબીજા સાથે વણાયેલી છે.
એટલે ત્યાં સ્થાનિક રોજગારીની તકો પણ વધશે, આપણે એમ કહી શકીએ.
સ્થાનિક રોજગારીની ઘણી બધી વિપુલ તકો મળવાની છે.
હમ તો સર, સૌરાષ્ટ્ર અને કચ્છમાં આપણે ઇન્વેસ્ટમેન્ટની વાત કરી તો સરકારની કઈ નીતિઓ છે જે સૌથી અસરકારક સાબિત થઈ રહી છે આ વિસ્તારમાં?
આમ તો સિંગલ વિન્ડો સિસ્ટમ છે. તમે કોઈ પણ રોકાણ આવે તો સરકાર એને ખૂબ સરળતાથી બધું કરી આપે છે. જમીનથી માંડીને બધું જ એને પહેલેથી જ એને સરસ રીતે એની ફાઇલ આખી તૈયાર કરી અને એના રોકાણને મંજૂરી આપે છે. એટલે એને કોઈ સરળતા, કોઈ તકલીફ નથી પડતી. પણ હું તમને કહું, સાણંદમાં જ્યારે તાતાનો નેનો પ્લાન્ટ આવ્યો ત્યારે, જ્યારે આવવાનો હતો ત્યારે એ જમીન હું જોવા ગયો ત્યારે સાણંદની સ્થિતિ બહુ જ કથળેલી હતી. અને પછી જ્યારે તાતા નેનોનો પ્લાન્ટ સાણંદમાં આવ્યો ત્યારે આજે તમે સાણંદની પ્રગતિ જુઓ, સાણંદના રોડ રસ્તા જુઓ, તમામ બેંકો જેટલી ભારતમાં બેંકો છે બધાના એટીએમ છે સાણંદમાં.
એટલે નેનો આવ્યા પછી બીજા બધા ઘણા બધા પ્લાન્ટ આવ્યા, જનરલ મોટર્સથી માંડીને મારુતિ પણ આવ્યું બહુચરાજીમાં, એટલે ઘણા બધા પ્લાન્ટ આવ્યા અને આખા વિસ્તારનો જે વિકાસ થયો છે, ગજબ વિકાસ થયો છે સાણંદમાં.
હમ હા હમ
બધા તમે બધા જોયું જ હશે કે જ્યારે ટાટા નેનો આવ્યું ત્યારે સાણંદની એની આજુબાજુના ગામડાઓની સ્થિતિ શું હતી અને અત્યારે શું છે.
હા
ટાટા નેનો આવ્યા પછી જમીનના ભાવ તમે જુઓ, આસમાને જમીનના ભાવ વધી ગયા.
હમ પહોંચી ગયા છે. હા.
એટલે ઘણા બધા એક એક ઇન્ડસ્ટ્રીઝ આવે ને એની પાછળ ઘણા બધા લાભ મળતા હોય છે.
હમ
એ ગુજરાત રાજ્યને મળે, ગુજરાત રાજ્યનો પાર્ટ છે એ ભારત છે, એટલે ભારતને પણ એનો લાભ જવાનો છે.
હમ
એટલે જ્યારે આપણે ચોથા નંબરની ઇકોનોમી છીએ તો ત્રીજા નંબરની ઇકોનોમી પર જવા માટે આ બધા રાજ્યો જો આવી રીતે વિદેશી રોકાણ કે દેશી રોકાણ આકર્ષી અને આવી રીતે ઇન્ડસ્ટ્રીયલ ફ્રેન્ડલી જો નીતિ અપનાવે તો ઘણી બધી પોલિસી છે ગુજરાત ગવર્મેન્ટની, તો એને કારણે વિદેશી રોકાણ અને દેશી રોકાણ અહીં ગુજરાતમાં આકર્ષાય છે.
હા જી, એટલે સરકારની રોકાણકારોના પક્ષમાં પક્ષમાં તો ના કહી શકાય, પરંતુ એમને અનુકૂળ આવે એવી કદાચ નીતિઓ છે, એના કારણે જ અહીંયા રોકાણકારો વધુ આકર્ષાઈ રહ્યા છે.
હા, નીતિઓ બને.
સર, અત્યારે સમય થયો છે વિરામ લેવાનો. દર્શક મિત્રો, આ ચર્ચા આગળ પણ ચાલુ રાખીશું, પણ રોકાઈએ એક વિરામ માટે.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
ગુજ્જુ બ્રાન્ડ ગલકા, ગુજ્જુ બ્રાન્ડ ગુંદા.
ગુંદા. દાદાજી, એક્સપોર્ટ કરીશું એટલે પૈસા વધારે કમાવા મળશે.
તને હાડા પૈસામાં બહુ પડી છે, જ્યારે જુઓ ત્યારે પૈસા પૈસા ને પૈસા.
ગિરિયા, આપણે વિચાર્યું છે કે આપણે લોકોની લાઈફ બનાવી નાખવી છે.
ભાઈ લુખેશ, તું લોકોને બનાવવાનું બંધ કરીશ ને તો ઘણા બધાની લાઈફ ઓટોમેટિક બની જશે.
અરે મારા વાલા દીકરા ગિરીશ, જય શ્રી કૃષ્ણ બેટા.
એક મિનિટ, તમે જ મારા બાપુજી છો ને?
તો નાલાયક, બીજો કોઈ તારો બાપ છે?
અરે એમ નહીં, આટલા પ્રેમથી વાલથી પહેલી વાર મારી સાથે વાત કરી એટલે જરા ચોખવટ કરી એમ.
અરે અમે તો હંમેશા તારી હારે વાલ જ કરતા હોઈએ છીએ, તું જ બટકા ભરે છે.
હા.
દર રવિવારે રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ સોમવારે બપોરે એક ને ત્રીસ કલાકે તથા રાત્રે આઠ કલાકે ડીડી ગિરનાર પર.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ.
દર શુક્રવાર સાંજે સાડા સાત કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે બાર કલાકે તથા રાત્રે સાડા દસ કલાકે માત્ર ડીડી ગિરનાર પર અચૂક નિહાળો.
ગલી ગલી સેમ સેમ, ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ, હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ પર, જે હાલમાં જ રાજકોટમાં યોજાઈ ગઈ છે અને આપણી સાથે અનેક મહેમાન પણ જોડાઈ ગયા છે. ઓનલાઈન માધ્યમથી તેઓ જોડાયા છે. Rajkot Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ વીપી વૈષ્ણવ સર, સ્વાગત છે આપનું દૂરદર્શનમાં. સર, મારો પ્રશ્ન આપને એ જ રહેશે કે હાલમાં જે રાજકોટમાં કોન્ફરન્સ યોજાઈ અને પ્રધાનમંત્રી પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છને કઈ રીતે ફાયદો થશે, આપ શું જુઓ છો આ કોન્ફરન્સથી?
તો એ બે હજાર ને પચીસ સુધી ગાંધીનગર મુકામે થતી હતી, પણ પહેલી વખત ગુજરાત સરકારનો એવો પ્રયત્ન થયો કે ભાઈ આને ચાર ઝોનમાં ભાગ પાડી અને પહેલા ઝોનની મહેસાણા પૂરી કર્યા પછી બીજા ઝોનમાં સૌરાષ્ટ્ર કચ્છની રાજકોટ મુકામે જ્યારે અગિયાર બાર તારીખે જ્યારે યોજાણી ત્યારે ખરેખર રાજકોટ અને સૌરાષ્ટ્રના તમામ ઉદ્યોગકારોને સારો એવો ફાયદો થશે.
જી. હમ
આવનારા દિવસોમાં આ વાઇબ્રન્ટ સમિટથી એટલો બધો બેનિફિટ પડશે કે જેની કોઈ સીમા નથી. હું આપને એક બે એક્ઝામ્પલ આપવા માંગુ છું કે આનાથી રિજનલ જે પ્રોડક્ટ છે એને માની લો કે એ વચ્ચે કોઈ મીડિયેટર થ્રુ એક્સપોર્ટ કરે, એને બદલે માની લો કે ફોરેન ડેલિગેટ્સ અહીં આવે અને એને પોતાની એની આંખે એ પ્રોડક્ટને જોવે અને અહીંયા જ માની લો કે રિવર્સ સેલર બાયર મીટ કરી અને અહીં જ એને એમઓયુ સાઇન કરે અને અહીંથી નાનામાં નાનો એમએસસી વાળો એ પણ તેને પ્રોડક્ટ એનું પોતાનું વેચાણ કરે, એટલે આમ વચ્ચેની જે એક મીડિયેટરની કડી જ નીકળી જાય, એટલે સારો એવો બંનેને ફાયદો થાય અને અહીંના જે લોકોને પ્રોડ્યુસર છે એને વેલ્યુ એડિશન કોસ્ટ મળે.
હમ જી. હમ હમ જી. હમ હમ જી.
સાથોસાથ બીજી વાત આપને એ કરવામાં આવે કે અહીંની લોકલ પ્રોડક્ટને ઇમ્પોર્ટન્સ કેમ મળે એને ધ્યાનમાં રાખીને એનું બૂસ્ટ મળે, જેથી કરીને ફોરેનની અંદર એનું કેમ વ્યાપ વધે, એવા એક શુભ આશયથી બંને સરકારે એક એવો નિર્ણય કરેલો છે કે ભાઈ આપણી અહીંની લોકલ પ્રોડક્ટને ઇમ્પોર્ટન્સ આપવા માટે જે તે ચારે ઝોનમાં ઝોન વાઇઝ તમારી કઈ લોકલ પ્રોડક્ટ છે એને કેમ બૂસ્ટ મળે.
હમ હમ
દાખલા તરીકે રાજકોટની વાત કરવામાં આવે તો અહીંયા ઓટોમોબાઈલ સેક્ટરનો એવડો મોટો વ્યાપ છે, મોરબીની બાજુમાં છે તો સિરામિકનું છે, જામનગર તો બ્રાસ પાર્ટનું છે, એમ રિફાઇનરી છે.
હમ હમ
એમ દરેક જગ્યાએ દરેક સેક્ટરની અંદર એક નક્કી કરેલો વ્યાપ છે, એ વ્યાપને વિશ્વના ફલક ઉપર સેમ કેમ પહોંચાડવામાં આવે અને એમએસએમઈ એમાં ક્યાં મદદરૂપ થઈ શકે એવો એક શુભ આશયથી આ રિજનલ કોન્ક્લેવનું કરવામાં આવેલું હતું.
હમ
અને આ ખરેખર આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને
જી
રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જેટલો આપણે આભાર માનીએ એટલો ઓછો ગણાય.
હમ
આવનારા દિવસોમાં આ સૌરાષ્ટ્રને એક અલગ એન્ટિટી મળશે એમાં કોઈ શંકા નથી. એના કરતા વિશેષ સારી વાત મેડમ એ કહી શકાય કે ભાઈ રાજકોટને ત્યાં આ એક સુંદર મજાનું જ્યારે સમિટની રિજનલ સમિટની રચના કરવામાં આવી, બનવામાં આવી અને આદરણીય પ્રધાનમંત્રીના હાથે જ્યારે ઇનોગ્રેશન થાય ચાર કંપનીમાંથી, તો એ ખરેખર રાજકોટ અને સૌરાષ્ટ્રના ઉદ્યોગકારો માટે હર્ષની લાગણી અનુભવીએ છીએ.
હમ
અને આવનારા દિવસોમાં આ સૌરાષ્ટ્રને અણધાર્યો બેનિફિટ થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી જી સર, તો નાના અને મધ્યમ ઉદ્યોગો છે જે સૌરાષ્ટ્ર કચ્છના, એને કેટલો લાભ થવાનો છે આનાથી?
સૌરાષ્ટ્ર કચ્છની હું સૌરાષ્ટ્રની વાત કરવામાં જાઉં તો અમારે બે લાખ ને અડતાલીસ હજાર એમએસએમઈ ઉદ્યોગકારો છે.
હમ
સૌથી નવ્વાણું ટકા એમએસએમઈમાં નાના ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે, એટલે નાના ઉદ્યોગકારો દર વખતની જેમ આજ મીટ છે દર બે વર્ષે ગાંધીનગર ખાતે યોજાતી હતી, ત્યારે નાનામાં નાનો એમએસએમઈ નો કોઈ ખાતેદાર એ ગાંધીનગર સુધી ન જાય, પણ એની પોતાની લોકલ પ્રોડક્ટ માટે અહીંથી ફોરેન ડેલિગેટ્સના બાયરોને ઘણા બધા બાયરો અહીં આવી અને એને પોતાની પ્રોડક્ટ જોઈ અને કહેતા આનંદ થાય છે કે ભાઈ ચોપનસો ને બાણું એમઓયુ સાઇન થયા અને પાંચ કરોડ ને ઇઠ્ઠોતેર લાખ કરોડ રૂપિયાનો જ્યારે એમઓયુ સાઇન થતા હોય ત્યારે આ એમઓયુ ખાલી ઓન પેપર નહીં રહેતા.
હમ જી
આપણે આગલા વખતમાં જોયેલું છે કે ભાઈ આવડો મોટો એક વિશાળ ફલક ઉપર આવડો મોટો ફિગર એ સૌરાષ્ટ્રનો એક ઇન્ડિવિજ્યુઅલ સૌરાષ્ટ્ર કચ્છનો જ્યારે ફિગર હોય ત્યારે આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છ છે એ આ વાઇબ્રન્ટ સમિટની અંદર પીછેહટ નહીં કરે એવું સ્પષ્ટપણે આપણને લાગી રહ્યું છે.
જી સર. સર, આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે રાજકોટથી. જી, આપનો પ્રશ્ન પૂછશો.
હા, મારે આપણે ગીગાબાઇટ જે હે એનર્જી પાર્ક વિશે મને ઇન્ફો છે, એમના વિશે જો આપણે સોલર પેનલ આવે છે એમના માટે મારે માહિતી ચાહીએ, તો એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે સર, મને તમે આપી શકો છો કે એમના શું આપણે બેનિફિટ રહી શકે?
હા, જી હમ જી સર, આપ સોલર પેનલ, હા, સોલર સોલર પેનલની કેટલી તકો છે એવું પૂછવા માંગે છે.
સોલર પેનલ, હા હા, ઘણી બધી તકો છે, કારણ કે અદાણી ગ્રુપમાં કરણ અદાણી જ્યારે એને આમની અંદર હાજર રહ્યા ત્યારે એમણે કહ્યું હતું કે ભાઈ અમે જામનગરની અંદર વિશ્વનું સૌથી મોટું ગ્રીન એનર્જી ઇકોસિસ્ટમ બનાવવાના છીએ.
હમ
એટલે આ વિશ્વનો સૌથી મોટો બનવાનો છે. અને બધું આ આમ જનરલી જે જાહેરાતો થઈ છે બધી વિશ્વના સૌથી મોટાની જ જાહેરાતો સૌરાષ્ટ્ર અને કચ્છમાં થઈ છે, કારણ કે જામનગરમાં વિશ્વનું સૌથી મોટું ગ્રીન એનર્જી થવાનું છે, જામનગરમાં જ એઆઈ માટે રેડી ડેટા સેન્ટર શરૂ થવાનું છે, એટલે અને વિશ્વ કક્ષાની હોસ્પિટલ પણ બનવાની છે.
જાહેરાતો થઈ છે. હમ હમ
એટલે આ બધું જે થવાનું છે બધું વિશ્વ કક્ષાનું થવાનું છે અને એના એનો એનો ફાયદો ખૂબ જ મોટો મળવાનો છે કચ્છને અને સૌરાષ્ટ્રને મળવાનો છે ને કે હવે ઇલેક્ટ્રિસિટીમાં ઘણા બધા મુશ્કેલીઓ થઈ રહી છે, એટલે ઉર્જાના ક્ષેત્રો પણ બદલાયા છે.
હમ હમ
જેમ કે તમે પવન ચક્કી જુઓ, વેલ્સપને જે ત્યાં કામ કર્યું છે સરસ રીતે, દરિયાકાંઠે પણ આખે સોલરનું ઉત્પાદન કરવાની વાત છે.
હમ
એટલે ગ્રીન એનર્જીનો જે કન્સેપ્ટ છે એ આપણે બધાએ સ્વીકારવો જ પડશે અને એનું ઉત્પાદન પણ આપણે વધારવું પડશે.
હમ
એટલે સોલરથી તો ઘણા બધા ફાયદા થવાના છે. અત્યારે કેન્દ્ર સરકારની પણ યોજના છે તો લોકો એનો ખૂબ લાભ લઈ રહ્યા છે.
લઈ રહ્યા છે.
તમામે તમામ લોકોના ઘર ઉપર તમે જુઓ સોલરના પેનલ જોવા મળે છે અને લોકોને બિલ, લાઇટના બિલ ઝીરો થઈ ગયા, કેટલી મોટી બચત થઈ છે અને ઘણા બધા લોકોએ સ્વીકાર્યું છે, સરકારની સબસિડીનો પણ લાભ લઈ રહ્યા છે.
હમ પેનલ્સ જોવા મળી રહી છે. હમ હમ
એટલે આ એક મોટી ઇલેક્ટ્રિસિટીની બચત છે અને ગ્રીન એનર્જીના ક્ષેત્રમાં પોલ્યુશનના સંદર્ભમાં પણ એ ખૂબ મોટું મહત્ત્વનો ફાળો ભજવી રહ્યું છે અને એનાથી ઘણી બધી રોજગારી પણ મળી રહી છે.
હમ
તમે જુઓ ઘણી બધી કંપનીઓ સોલર પેનલ બનાવવામાં કે એને ફિટિંગ કરવામાં કે ઘણા બધા એન્જિનિયરો એમાં કામ કરી રહ્યા છે, એટલે ઘણો બધો લાભ એમાં મળવાનો છે.
જી, મળવાનો છે. એટલે દરેક ઉર્જાના ક્ષેત્રે તો, ગ્રીન એનર્જી ક્ષેત્રે તો લાભ ચોક્કસથી થશે જેમ કહી શકાય.
હા હા એ ઉર્જાના ક્ષેત્રે, યસ યસ હંડ્રેડ પર્સન્ટ.
તો વૈષ્ણવ સર, હવે મારો પ્રશ્ન ફરીથી આપને છે કે સૌરાષ્ટ્ર અને કચ્છની જે લાંબો દરિયો, સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો છે આપણા ગુજરાત પાસે, તો એમાં આ બ્લુ ઇકોનોમીને આ સમિટથી કઈ રીતે વેગ મળશે?
બેન, એના માટે વિશાળ તકો આવેલી છે. સમગ્ર ગુજરાતને કુદરતી સમુદ્ર કિનારો સોળસો કિલોમીટરનો મળેલો છે, એ બીજા કોઈ રાજ્યને મળેલ નથી.
હમ
આનંદની લાગણી છે કે એમાં સૌરાષ્ટ્રને સોળસો કિલોમીટર બોતેર કિલોમીટર સૌરાષ્ટ્રની હારે કનેક્ટેડ છે.
જી. હમ
આપણે શિવરાજપુર બીચને તમે જુઓ તો બ્લુ ઇકોનોમિકમાં લઈ ગયા છે, એટલે એ ખરેખર સારામાં સારી અને સરાહનીય બાબત છે.
હમ
આ સરકારનો મુખ્ય આશય બે જ વસ્તુ છે કે કુદરતે આપેલી સંપત્તિને આપણે એને વિરાસતમાં ગણી અને એનું જતન કરી સાથોસાથ એમાંથી આપણે અર્નિંગ કેમ કમાઈ શકીએ એ પણ એક સુંદર સારી મજાની ભાવના છે. આનાથી સારામાં સારું ટુરિઝમ પોર્ટ ખુલશે, પોર્ટને પણ એટલું મોટા મોટો બેનિફિટ થશે અને આવનારા દિવસોમાં જ્યારે ગુજરાત છે એ ગ્રોથનું એન્જિન છે, હબ થાય છે, તો એની અંદર સૌરાષ્ટ્ર છે એ મને એવું લાગે છે કે સેમી કંડક્ટર ચીપનું કામ કરશે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે.
જી જી સર, જી સર, આપ પણ કંઈક કહેવા માંગો છો આ મુદ્દે?
હા, બ્લુ ઇકોનોમીમાંના સંદર્ભમાં હું કહીશ તો ગુજરાત જે છે એ દરિયાઈ માછલીના ઉત્પાદનમાં સમગ્ર દેશમાં બીજા સ્થાને છે અત્યારે હાલ.
હમ હમ
એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બ્લુ ઇકોનોમી પર ખૂબ ભાર મૂક્યો છે, કારણ કે ગુજરાતને આનો લાભ મળવો જ જોઈએ. એટલે બ્લુ ઇકોનોમી એટલે આપણે એવું સમજીએ કે માછીમારી કરવી એટલું નથી, પણ એની સાથે સમુદ્રની અંદરનો સંશોધન કરવું, એની એના આર્થિક માળખાનો વિકાસ કરવો, જેમ કે મરીન બાયોટેકનોલોજી છે, ગ્રીન એનર્જી છે, એની અંદર સમુદ્ર સંશોધન, eco tourism port, logistic, smart fishing, બંદરોનો વિકાસ, આ બધું જ બ્લુ ઇકોનોમીમાં જોડાયેલું છે.
હમ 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 હમ
અને એના માટે કેન્દ્ર સરકારે સાગરમાલા પ્રોજેક્ટ આખો તૈયાર કર્યો અને મત્સ્ય મત્સ્ય સંપદા યોજના પણ કરી છે, જે જેનાથી શું છે કે માછીમારોનો પણ વિકાસ થાય, માછીમારોની આજીવિકા પણ વધે.
જી હમ
એટલે બ્લુ ઇકોનોમીના સંદર્ભમાં એક નાનામાં નાનો માછીમાર છે એને પણ રોજગારી મળે, એને સારું વળતર મળે એવા ઘણા બધા પ્રયાસો આની અંદર થયા છે.
હમ
એમને સંસાધનો પણ લોન દ્વારા આપવાની, સબસિડીવાળી લોન આપવાના ઘણી બધી આ યોજનાની અંદર જોગવાઈઓ છે.
હમ
એટલે આ બ્લુ ઇકોનોમી જે છે એ ખૂબ મહત્વનો ફાળો ભજવી શકે એમ છે ગુજરાત રાજ્યની અંદર, એટલે એ એના ઉપર કામ થઈ રહ્યું છે.
ફાળો ભજવશે. હમ હમ હમ
હું તમને બીજી એક વાત કરું કે કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના જખૌ બંદર ઉપર એકવીસ એકસો ને એકવીસ કરોડના ખર્ચે આધુનિક સુવિધાવાળી જેટી અને હાર્બર બની રહ્યું છે અને ત્યાં આગળ સીવીડ ફાર્મિંગ, દરિયાઈ શેવાળની ખેતી થવાની છે.
હમ હમ હમ
એટલે આ ખેતી શરૂ પણ થઈ ગઈ છે. એટલે આ ગ્રીન રિવોલ્યુશન જે થવાનું છે, બ્લુ રિવોલ્યુશન થવાનું છે, આ એક ખૂબ મહત્વનો ભાગ ભજવશે.
હમ હમ
એટલે બ્લુ ઇકોનોમી ગુજરાતની ઇકોનોમી માટે ખૂબ મહત્વનો ફાળો આપશે જી આગામી સમયમાં. જી
જી સર. હવે સર, આપણે કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ, તો વૈષ્ણવ સર, આપ આ વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ જે થઈ એને આપ આગામી પાંચ વર્ષમાં કઈ રીતે જુઓ છો અને શું ફાયદો થશે, આપ શું મેસેજ આપવા માંગશો આ સમિટને લઈને?
જી
બેન, પાંચ સ્થાન નથી. મોદી સાહેબે બે ત્રણ વાતો બહુ સારી કરી.
જી
એક રાજકોટ, મોરબી અને જામનગરની જે ટ્રાયેંગલની દુનિયામાં કરવાથી જો મિની જાપાન બની શકે એ પણ એના શબ્દો હતા.
હમ
બીજું, સાથોસાથ આમની ઇકોનોમીની દ્રષ્ટિએ જ્યારે વિચારવામાં આવે તો સૌરાષ્ટ્ર છે એક ગુજરાતનો જ એક ભાગ છે, પણ સૌરાષ્ટ્રનું ડેવલપમેન્ટ અને સૌરાષ્ટ્રના લોકો છે ને અતિ સાહસિક ઉદ્યોગકારો અહીં છે.
જી
એટલે આવનારા દિવસોમાં જે તમે
જી સર, લાગે છે કે જી
એને કહેવાય ને કે પૂછપરછ ચાલુ થઈ ગઈ છે એવો સ્થાને નથી. એટલે આવનારા પાંચ વર્ષની અંદર ઉદ્યોગ જગતને, ટુરિઝમ જગતને, આ બધાની અંદર એટલું બધું બુસ્ટ મળવાનું છે અને ખાસ કરીને એમએસએમઈ સેગમેન્ટને એટલું બધું સ્ટાર્ટઅપને એ બેને બુસ્ટ મળશે કે આવનારા પાંચ વર્ષમાં એમએસએમઈ માંથી સ્કેલ બદલીને પણ ઘણી બધી એવી કંપનીઓ હશે કે જે મેગા કંપનીઓ હશે અને આવનારા દિવસોમાં ભારતને સપોર્ટ કરી અને ભારતને વિશ્વના એક નકશા ઉપર અલગ ફલકથી જોઈ શકાશે.
જી જી વૈષ્ણવ સર, આપ અમારા કાર્યક્રમમાં જોડાયા અને દર્શકોને આપ પરી થોડો આ સમિટ વિશે માહિતી આપી, એનાથી કેટલા ફાયદા થવાના છે એના વિશે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભરત પંચાલ સર, આપ પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રોને આ સમિટથી માહિતગાર કર્યા, તેના ફાયદા જણાવ્યા તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
thank you, thank you.
તો દર્શક મિત્રો, હવે આપણે આ કાર્યક્રમને અંત તરફ લઈ જઈ રહ્યા છે. વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ એ ગુજરાતના ગુજરાતના વિકાસને તો બૂસ્ટ આપશે જ, એની સાથે સાથે ભારતના વિકાસને પણ બૂસ્ટ આપશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે સપના સેવ્યું છે આત્મનિર્ભર ભારતનું, તેને પણ આનાથી વેગ મળશે તેવી આશા સાથે આ કાર્યક્રમને અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં સ્વાગત છે તમારું દર્શક મિત્રો.
ઘરથી આપણે બહાર ઉઠીને સામે જોઈએ એટલે દૂરદર્શનનું ટાવર દેખો.
આભમાં જોને જેટલા વાદળ એટલો પાગલ.
પહેલાં સિરિયલમાં આવવાની હતી, તો સિરિયલમાં પહેલો એક એપિસોડ કર્યો અને પછી ગાડી ટર્ન થઈને જતી રહી સાઉથ.
ચોટેલા મોજાર સમરત ચામુંડા સરકાર સમરો કુળદેવી દાતાર.
તલવારના મારેલા મટી જશે, વાણીના મારેલા રૂજાશે નહીં, કડવો ઘૂંટ એનાથી પીવાઈ જશે, તારા બોલેલા વેણ પાછા ખેંચાશે નહીં.
નમથી માંગી કસમથી ત્યારે મળી આવડી દોસ્તી.
ઊભો છું તખ્તાના પીળા પ્રકાશે, ઢળી પડીશ તોય અભિનય કહેવાશે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.